અંકલેશ્વરના નવા બોરભાઠા ખાતે રહેતા 27 વર્ષીય સુરજ શંકર દેવી પૂજક છેલ્લા 2 મહિનાથી સંતુલન ગુમાવ્યું હતું અને ભટકતો રહેતો હતો. માનસિક રીતે અસ્થિર સુરત દેવી પૂજક આજ રોજ ગડખોલ પાટીયા ઓવરબ્રિજ પર લટાર મારી રહ્યો હતો. દરમિયાન અચાનક જ ઓવરબ્રિજના સાઈડના ડિવાઈડર પર ચડી ગયો હતો અને ઉપરથી અંદાજિત 35થી 40 ફૂટ નીચે છલાંગ લગાવી હતી. નીચે પડતા જ ગંભીર ઈજાના પગલે સુરજ દેવી પૂજકનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. યુવકના આ મોતની છલાંગના પગલે લોકટોળા એકત્ર થઈ ગયા હતા અને બી ડિવિઝન પોલીસ મથકે જાણ થતાં પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને વિગતો મેળવી યુવકના પરિવારજનોનો સંપર્ક કરી જાણ કરી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.